કુમારી કે એચ ડોહરેના વરદ હસ્તે રિબિન કાપી કરવામાં આવ્યું હતું ઝઘડિયા ખાતે ફેમિલી કોર્ટ શરૂ થતાં અને કોર્ટના હેતુ મુજબ ગરીબ અને મધ્યમ વર્ગની સ્ત્રીઓના અને બાળકોના ભરણપોષણના તેમજ ગાર્ડિયનના પ્રશ્નોનું સમાધાન કરી વલણ અપનાવી ઝડપી અને ઘરે બેઠા ન્યાય મળે તે હેતુસર ફેમિલી કોર્ટો શરૂ કરવામાં આવી છે આ ફેમિલી કોર્ટમાં ઝઘડિયા વાલિયા અને નેટરંગ તાલુકાના કોર્ટમાં ચાલતા ભરણપોષણના તેમજ ગાર્ડિયન વોર્ડ્સ એક્ટ હેઠળના કેસો આવરી લેવામાં આવેલ છે જેમાંથી ઝઘડિયાને ત્રણ તાલુકાની ગરીબ અને અતિ ગરીબ એવી આદિવાસી તેમજ મધ્યમ વર્ગની સ્ત્રીઓને બાળકોને ઝડપી સરળ અને ઘરે બેઠા ન્યાય મળશે ઝઘડિયા ખાતે આજ રોજથી ફેમિલી કોર્ટ કાર્યરત થતાં આ વિસ્તારમાં રહેતી પ્રજામાં આનંદની લાગણી ફેલાઈ હતી ઝઘડિયા ખાતે આજ રોજ સવારે દસ કલાકે ફેમિલી કોર્ટના નવનિયુક્ત ફેમિલી જજ કે કેચ ડોહરેના વરદ હસ્તે રિબિન કાપી આ કોર્ટનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ઝઘડિયાના પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કુમારી એચ એસ પટેલ ઝઘડિયાના જ્યુડિશિયલ ફક્ક મેજિસ્ટ્રેટ જેટી પટેલ તથા વકીલ મંડળના પ્રમુખ દક્ષેશભાઈ એમ રાંડેરિયા ઝઘડિયાના વકીલ મંડળના સિનિયર ધારાશાસ્ત્રીઓ રણજીતસિંહ પરમાર અનિલભાઈ પંડ્યા દિલીપસિંહ નકુમ એફ એમ મનસુર નીતાબેન રાવલ વગેરે વકીલશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા